કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે બહાર જઈએ છીએ ફરવા અને ફોઈના ઘરે પણ જવાનું છે. અમે જઈએ છીએ Somnath અને દીવ. અને વિહાનને ને બધાને જો ગાડીમાં ચડી ગયા છે, ગાડી સાફ કરે છે મમ્મી. અને આ એક આટા મારે છે બહાર, કાંઈ કામ કરતા નથી, બધું ભૂલીને આવ્યા ઘરે.
બેગ હું લઈને આવી મોટું બધું.
તો ઘરે કેટલી વસ્તુ ભૂલીને આવ્યા?
આપણે ખાલી આપણા શૂઝ જ લઈને આવ્યા છે.
શૂઝ લઈને આવ્યા તો ભલે આવ્યા હે, પણ કાંઈક તો મોટું કોણ હે?
બોલો.
ઈ મોટા હે ને, એને બધું યાદ રાખવું પડે ને.
આ તો મેં યાદ કરાવીને ફોન કરીને યાદ કરાવ્યું.
તો મેં મારી વસ્તુ લઈ લીધી, હવે ઈ એનું હું આઈનું બધું યાદ નથી રાખતા.
કાંઈ ભૂલી નથી હું.
બોલ, આ બધા જો ચડી ગયા ગાડીમાં. વિહાન ને જો ક્યાં ગયો વિહાન? વિહાન
આવે કે થોડીક વાર.
હાય, ક્યાં જવું હે? એ કઈ નથી ખબર, બોલ.
સરપ્રાઈઝ કહી દે, સરપ્રાઈઝ.
તઈ હું ગાડીમાં ચડી ગયો હો નાયા વગરનો?
મનાલી જાય છે, મનાલી.
તું ને તાર ડેડુ બે નાયા વગરના ગાડીમાં ચડી ગયા હો.
મનાલી જાય.
શું નહીં નથી કાંઈ.
તમે બે નાયા નથી. મસ્ત એવી નીંદર કરી લીધી છે અને અત્યારે ઉઠીને તો આ બધાએ મસ્ત એવા ભજીયા ખાઈ લીધા અને બેઠા છે અત્યારે. તો મમ્મીની બધા એમાં બેઠા છે. તો એ મને ખાવા હે ભજીયા, તો કોને ન ખાવા હોય?
ના ના, નીંદર જ કરાય.
તો હવે હે ને આપણે લઈને ગાડીમાં લઈ જશું, પછી ત્યાં જઈને ખાશું રસ્તામાં.
ના ના, તમે નીંદર કરો, નથી ખાવું.
થઈ ગઈ મારી નીંદર પૂરી થઈ ગઈ હો, બોલવાનું નહીં જાજુ કયા.
ના ના, નીંદર જ કરો. બધાની હારે ખાવાનું. નીંદર કરો.
પોતે ખાઈ લીધા એકલા એકલા, એમ ન થયું કે હાલો આપણે ઉઠાડી ખાવું હોય તો.
ઉઠાડ્યા હતા ને આપણે ઉઠવાનું ન હોય ને.
કોઈ ઉઠાડ્યા નથી. હા ને તો હું થોડાક ભજીયા ખાઈ લઉં, મસ્ત એવા હે ને, ગરમ ગરમ. ઓ મિત્ર, આ કઈ નદી હે? કોને ખબર હે? બોલી જાવ હાલો મને.
કોમેન્ટ કરો.
આ મને નથી ખબર.
કઈ નદી છે મિત્રો, કોમેન્ટ કરીને કહી દેજો.
હા, જેને ખબર હોય ઈ.
હું વહી ગઈ હવે છે જ હવે ન્યા.
આ વિહાન ને ખબર હે, બોલ વિહાન.
કઈ નદી હતી વિહાન?
વિહાન ને ઉતારી દ્યો ભાઈ, અહીંથી ઉતારી દ્યો. હાલો હાલે, તું ઉતરી જાય જો હવે આગળ. શાંતિ જ નથી થાતી.
એને એટલીસ્ટ આવડે તો હે, તને તો આવડતી નથી.
આ વગાડ વગાડ.
તારું કર ને.
આપણે મફતનું બેહવું હોય ખાલી તૈયાર માથે ઉતરી જા.
એલા શીખી લ્યો ને. મને આવડે હો. પણ હું બોલતી તો નથી ને, તું તો બોલે છે ને.
આપણે કઈ કામ ધંધો નહીં, બ્લોગ નો ઉતારો હોય કે નો ગાડી
કાજલ, તને કઈ વ્યૂ વધારે આવે
કોને?
હલાવી હોય કે નો કાઈ, આવીને બેહી જવાનું ચડીને સીધું લ્યો.
આ આ ભાઈ એમ કહે કે મને વ્યૂ છાપે.
તારે વ્યૂ નથી આવતા કાજલ ને તું લેસ ને એટલે તારે વ્યૂ આવે.
તો મેં એને ક્યાં કીધું? હું બ્લોગ તારો લેતી હતી, એને કોણે વચ્ચે બોલવાનું કીધું?
તો તારે એને કહેવાની શું
તો
વ્યૂ એટલે જ આવે.
જરૂર હે?
કોણ કોણ વચ્ચે બોલ્યું?
તમારા વ્યૂ માટે.
પણ હું એને કહું ને, હું તને ક્યાં કહું?
તારે એમ ન કહેવાય ને,
એનું મોઢું હે, એનું હાથ છે, એ બધું એ બોલી શકે હે, ઈ
એને સાંભળતા બોલ.
વ્યૂ તારે કાજલ ને લઈને જ આવે.
જવાબ આપી શકે હે.
મીઠીલા શેરના આડાયવણા રસ્તા નજરે નોતા દીધા એ વારુડા કીધા
વિહાન ને એક ને ગાવા દ્યો. હાલો, વિહાન એકલો ગીત ગાહે.
મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે.
આને જોવા લાગે. દેખાડ દેખાડ, આ ફોટો દેખાડ. પાછળ પાછળ મૂકી દીધું.
મારા તે વીરને
પાછળથી હારો વ્યૂ આવે જો.
મમ્મી, સાફ કરી નાખો ને રૂમાલથી.
ધીમેથી મામાએ પૂછ્યું, વિહાન કેમ મોડો મારા રામ?
એટલે આ વિહાન ને દેખાતો નથી. આપણે પાછો એવો રસ્તામાં નાનો એવો સ્ટે લઈ લીધો છે, મસ્ત ચા પીવા માટેનો. વાહ,
મારી કોપીઓ મારે છે મારી.
એલા તું ક્યાં એવું બોલ્યો?
હું સ્ટેજ બોલ્યો તો તું સાંભળીને જ બોલીશ તું.
મને નથી ખબર તું હું બોલ્યો. ઓલો જો, ઓલા જો અહીંયા વેફર વેફર.
બોલે જ નહીં ક્યારે છે.
હા, તું ગુજરાતી માણસ છો તો ગુજરાતીમાં જ બોલતો હોય.
કાઠિયાવાડી.
યસ, જો આ બોલે ઈ સાંભળ.
રૂમાલ હોય તો આપી દ્યો ગો.
મેકઅપ વિખાઈ ગયો આમ રાખ તો.
કર્યો હોય તો વિખાય ને તારે જો પેલા તે કર્યો છે. મેં નથી કર્યો.
હા, તો હું તો નીંદરમાં નીંદર કરીને ઉઠી હતી ને એટલે એવું મોઢું છે મારું.
જો આજે તારો ફોટો
ઓલો જો ને ઊભો હે બિચારા.
એટલે નહીં, ઘરેથી મેકઅપ કરીને નીકળી હતી.
આ ઓલાને કોક વેફર બેફર કંઈક લઈ ગયો ને, ઊભો હે એકલો એકલો.
લાઈ ખાલી.
કલર કોને તું ઈ
એ લાલુ, તું પીવું? આયા લાલે.
રિક્ષા લઈને આવે.
યસ, ચાલો આપણે આને ઓપન કરી નાખી.
હા, આગળ બેઠો એમાં તો દેખાય છે.
કેવું તો પડે ને લે. Buy two get one હતું.
શું કેવું પડે?
Buy one get one, buy two get one, એવી રીતે ઓફર હતી.
એટલા બધા પીઝા લઈ આવી જો. 1, 2, 3, 4, 5 ખોખા હે.
મારા માટે મગાવ્યો વઘારેલો રોટલો.
5 બોક્સ
રોટ ટાકો જ નથી ભાઈ, હવારે આ રોટલી બનાવી જ છે.
ભરી ગઈ લાગે.
બની ગઈ રોટલી.
My God, ये लो,
અલે ઓલા ભાઈ
એટલે આ શું લઈ આવી? એટલે આ પીઝા ને બદલે બીજું કંઈક નીકળ્યું.
ये पीछे जाने दो, ये पीछे जाने दो, मैं नहीं खाती हूँ ये.
એમણામ જ રહી છે કિંજલ. ચાલો બાળકો, બધા ખાઈ લ્યો.
જો.
વિહાન ઉઠી જા હવે. અમે લોકો છે ને મસ્ત એવા ફ્રેશ થઈને રેડી થઈને ફાઇનલી પહોંચી ગયા છીએ Somnath મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. અને અહીંયા જો મિત્રો, કેટલી બધી ટ્રાફિક છે ને, બહાર તો બહુ બધી વધારે ટ્રાફિક છે અને અંદર હજી ખબર નહીં લાઈન કેવડી હોય. ચાલો હવે આપણે છે ને અંદર દર્શન કરી આવી. કેવડો ટ્રાફિક છે અહીંયા.
આ અહીંયા બહારથી જોઈ લ્યો મિત્રો, તમે અહીંથી બહારથી દર્શન કરી લ્યો, અંદર તો ફોન ન લઈ જવા દે એટલા માટે. મસ્ત એવા દર્શન કરી લીધા છે ને મસ્ત એવા ફોટોશૂટ કરી લીધો છે, મીન્સ કે બહારથી ફોટોસ પાડી લીધા છે. અને હવે આપણે જઈએ છીએ દરિયા સાઈડ જવું છે અને એક જય Somnath કરીને લખ્યું છે ને સાઈડમાં, ત્યાં બહુ મસ્ત મસ્ત ફોટોઝ ને આવે છે ને, તો હું એ પ્લેસ ગોતું છું કે બધા ક્યાંથી ફોટો પાડે છે એમ. તો હું ત્યાં જાઉં છું અત્યારે ફોટોસ પાડવા માટે. આમ બધાને લઈ જાઉં ભેગા. તો આમ દરિયે અંદર આવી ગયા છે, અડધી કલાકની વાત છે, 7 વાગે લગભગ તો બધાને બહાર કાઢતા હોય છે, પણ તોય અમે અહીંયા અંદર આવ્યા છીએ કે આમ આટો મારીને જાય. અને હવે તો આ શું કરવાનું છે તમારે? સાયકલિંગ. જો અમે લોકો છે ને ચાલીને આ સાઈડ જઈએ છીએ અને વિહાન ને શું વિહાન ત્યાં જાવ, હમણાં આપણે પછી જાશું હો, અંધારું થઈ ગયું છે. જો આ દરિયાનો વ્યૂ જોઈ લ્યો અહીંયાથી. અને અત્યારે અમે અહીંથી ચાલીને જાય છીએ આ ફોટો પાડવા માટે સ્પેશિયલ. અને અહીંથી મંદિર મસ્ત દેખાશે પાછળથી, મીન્સ કે ફોટો હોય ને એમ મસ્ત આવે. વિહાન થાકી ગઈ, ચાલ દોડો, કોણ પેલા પહોંચે છે? આમ સાઈડમાં સાઈડમાં હોય હોય સાઈડમાં હાલ, આમ
ચાલ કે પટકા અંગારતી નહીં લવ કરે.
સાઈડમાં હાલ ને, પડી જાય શું. જો અહીંયાથી કેવું મસ્ત મંદિર દેખાય છે નાઇટ નો. આપણા મસ્ત એવા દર્શન થઈ ગયા છે ને અત્યારે થોડોક એવો નાસ્તો કરી લઈએ અને છે ને આપણે આ બ્લોગને એન્ડ કરી દઈએ ને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધા અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.